અડાજણ વિસ્તારમાં આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિર પાછળ સેન્ટ માર્ક સ્કૂલની સામે ગોવર્ધન પાર્ક સોસાયટીના ઘર નંબર A10ના પાર્કિંગ અને ઘરમાંથી પોલીસે 4,85,000ના દારૂ સાથે મહિલા સહિત બેને ઝડપી પાડ્યા હતા. પોલીસે કાર સહિત 14 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
અડાજણ પોલીસે જણાવ્યું હતું કે રેડ બાતમીના આધારે પાડવામાં આવી હતી. ગોવર્ધન પાર્ક સોસાયટીના પાર્કિંગમાં પાર્ક વરના કારમાં દારૂનો જથ્થો છુપાવવામાં આવ્યો હોવાની માહિતી હતી. તપાસમાં કારમાંથી બ્રાન્ડ દારૂની બોટલો મળી આવી હતી. દારૂ સેલવાસ અને દમણથી વેચાઈ માટે લવાયો હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ઝડપાયેલા વાપીના અશોક પટેલની પૂછપરછ દારૂનો જથ્થો આ સોસાયટીમાં રહેતી ફાલ્ગુનીબેન જયેશભાઈ રેતેવાલા માટે લાવી હોવાની માહિતી બહાર આવતા જ ફાલ્ગુનીબેનના ઘરની પણ તપાસ કરતા મોટી સંખ્યામાં દારૂની બોટલોને પહોંચ મળી આવ્યા હતા. પોલીસે 4,85,000થી વધુની દારૂની બોટલો સાથે હુન્ડાઈ કંપનીની વેરના કાર, મોબાઈલ ફોન, વેચાણના રોકડા રૂપિયા 8,850 મળી કુલે 14,94,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી બંનેની અટકાયત કરી હતી, જેને કારણે આ વિસ્તારમાં દારૂ વેચનારા અને પીનારામાં લોકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.